સ્વાભાવિક છે કે લોકસભાની ચૂંટણી ખૂબ નજીકમાં આવી રહી છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીની આ વખતની એવી તૈયારી છે કે અમારા પાર્ટીના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે જે સંગઠનમાં જે તાકાત લગાડી છે, અમે શક્તિ કેન્દ્ર અને પેજ પ્રમુખ સુધી, સમિતિ સુધી ખૂબ તૈયારી કરી છે. આ વખતે પણ ગયા વખતની જેમ 26એ 26 લોકસભા ભારતીય જનતા પાર્ટી જીતવાનું છે. જીતવાનું છે એટલું જ નહીં, 5 લાખના માર્જિનથી આ વખતે જીતવાની તૈયારી છે. ભરૂચ લોકસભા પણ એમાં સમાવેશ થઈ જાય છે. ભરૂચ લોકસભા પણ ગયા વખતની જેમ આ વખતે ભાજપ જ જીતવાનું છે. ભરૂચ લોકસભામાં 7 વિધાનસભામાં આવે છે. 7 વિધાનસભામાં 6 વિધાનસભા ભાજપ પાસે છે, એક આપ પાસે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓ બધી જ ભાજપ પાસે છે. ને એ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને રાજ્ય સરકાર, અમારા ધારાસભ્યોએ જે પ્રકારના જે કામો કર્યા છે, પ્રજાના કામો કર્યા છે, એના કારણે લોકસભાની જનતા ભારતીય જનતા પાર્ટીને સાથે છે. સંગઠનને ચૂંટાયેલી પાંખ થકી અમે આ લોકસભા પણ ખૂબ સરળતાથી જીતવાના છે. સામેના લોકો ગમે તેટલા દાવ પેચ કરે પણ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે એટલે જીતવાની છે.
આમાં
આજથી નહીં, ગયા વખતે લોકસભાના 3 લાખ મતોથી ઉપરથી હું જીત્યો ને જીત્યા પછી તરત જ પાર્લામેન્ટના શપથ લીધા પછી ત્યારથી જ બીજી લોકસભા જીતવા માટે પણ મારી તૈયારી બિલકુલ સંપૂર્ણ છે.
સાતમી વારની.
સાતમી વાર પણ લોકસભા જીતવાની તૈયારી છે. ને એવું પણ નથી, પાર્ટી જો નક્કી કરે કે Mansukh Vasava છે બીજા કોઈને આપવું છે, જેને પણ, તો તેને પણ જીતાડવાની મારી જવાબદારી છે.
તમારી સાહેબ કેટલી જવાબદાર, ટિકિટની દાવેદારી કેટલી તમારી?
જો પાર્ટી છે, પાર્ટી 6-6 ટર્મથી મને ઉમેદવાર બનાવ્યો છે ભરૂચ લોકસભા માટે. હવે પાર્ટીની જેવી ઈચ્છા, પણ એટલું બધું મારું નેટવર્ક છે ભરૂચ લોકસભા વિસ્તારની અંદર, સંગઠન ને સરકારનો, એ ગમે તેટલો સામે તમારે બંદે આવશે કે માથા ફરેલ માણસ આવશે કે ગમે તેવા ગુંડાઓ સામે ઉતારશે કોંગ્રેસવાળા કે આપવાળા, પણ એની સામે અમારા લોકો ટક્કર લે એ રીતના અમારી સંપૂર્ણ તૈયારી છે.
સાહેબ, બીજું કે ખાસ કરીને જે લગ્ન ગીતોની અંદર જે તમારા ગીત વાગતા હતા અને સામે Chaitar Vasava તમારું એક જગ્યાએ ગીત વાગતું હતું એ રોકવામાં પણ આવ્યું, આવી બધી પણ ચેષ્ટા થઈ રહી છે.
આ પ્રકારની ચેષ્ટા કરે છે, હારવાનો હોય ને એ જ આ ધંધો કરે. જ્યારે દીપક બુઝવાનો હોય ને ત્યારે મોટો ભડકો કરે છે. એટલે અમારી વાતમાં એમને એડ થવાની શું જરૂર છે? લોકો સમજે છે સારી રીતે. જેનામાં કોઈ ક્ષમતા નથી, જેમનામાં કોઈ ગથાગમ નથી, પોલિટિકલ વિઝન નથી, એવા લોકો સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે આ ધંધો કરે છે. પણ પ્રજા જાણે છે, લોકોને બધાને જ ખબર છે. લગ્ન પ્રસંગ હતો અને મેં લગ્ન પ્રસંગમાં ભાગ લીધો, તો એમાં એને વચ્ચે પડવાની શું જરૂર હતી કે આપના નેતા વચ્ચે પડવાની શું જરૂર હતી? એની ચિંતા અમે કરતા નથી. અમે કોઈની લીટી ભૂસવા માંગતા નથી, અમે અમારી લીટી લાંબી કરવા માંગીએ છીએ.
કૉંગ્રેસ અને aap ને તમામે તમામ રાજકીય પક્ષો આદિવાસી પટ્ટી પર ખૂબ મહેનત કરે છે, તો ભરૂચ સીટ પર આદિવાસી ઉમેદવાર કે જનરલ ઉમેદવાર જો ઉતારે તો તમારું શું માનવું છે?
ભૂતકાળમાં પણ સમગ્ર ગુજરાતની અંદર ટ્રાઇબલ પટ્ટી પર વિધાનસભામાં હોય કે લોકસભામાં સખત મહેનત કરી હતી. કોંગ્રેસને તે વખત BTP તાકાત હતી. આ લોકો બધા જ જ્યાં જ્યાં રીતના પોતાની શક્તિ વાપરવાની ત્યાં વાપરી હતી અને એક પ્રકારની હવા ઊભી કરી હતી. વિધાનસભામાં તો aap વાળા એવું કે આ વખતે સરકાર જ બને છે આપની, પણ શું પરિણામ આવ્યું? એટલે આ પેલા પાણીના પરપોટા ઊભા થાય ક્ષણ માટે, એની જેમ આ aap વાળા પાણીના પરપોટાને જો ઊભા થાય છે અને કોંગ્રેસનું તો આખા દેશમાં અસ્તિત્વ જ મટી ગયું છે. એટલે આ વખતે ગયા વખત કરતા પણ બિલકુલ સામે અમારા માટે નબળા માણસો છે.
સાહેબ, એક જે ખાસ વાત ચાલે છે કે એક ગુજરાત આદિવાસી સમાજની અંદર એક ગીત બહુ ફેમસ છે કે એક જ ચાલે આદિવાસી ચાલે, એક જ ચાલે આદિવાસી, પછી એક જ ચાલે ચૈતર ચાલે, એક ચાલે મનસુખભાઈ ચાલે. આ જે એક જ ચાલે છે તો કોણ ચાલશે આ વખતે?
એક જ ચાલે છે કે જેની કેન્દ્રમાં સરકાર છે, પ્રજાના કામો કરે છે. એક જ ચાલે કે જેની ગુજરાતમાં સરકાર છે એને પ્રજાના કામો કરે છે અને પ્રજાને ખબર છે કે કોણ ચાલે અને કોણ અમારા કામો કરવા માટે આવનારા દિવસોમાં સક્ષમ છે. અનેક પ્રકારના પ્રશ્નો અમે ઉકેલ્યા છે અને કેટલાક બાકીના પણ પ્રશ્નો છે એ કોણ ઉકેલશે? જેની સત્તા છે, જેની સરકાર છે, એવા જ લોકો ચાલશે. ફિલ્મી સ્ટાઇલથી કે અંજાવાથી તો લોકો મત નથી આપી દેવાના. ભૂતકાળમાં ઘણા આ દેશની અંદર હીરો હિરોઈન ઉમેદવારી કરી છે ને એમનો સફાયો પણ બોલાઈ ગયો છે. એટલે સ્ટાઇલ, આ બધી સ્ટાઇલ રાજનીતિમાં નથી ચાલતી, એ થોડા માટે ચાલે છે. અને એના પ્રભાવમાં કેટલા લોકો આવે? એક ટકો પણ નહીં, એક ટકો પણ.